સાબરમતી નદીમાં છોડવામાં આવેલા પાણીમાં ખેડૂતોનો પાક ધોવાયો. દસક્રોઈ તાલુકાના મોટા છાપરા ગામના ખેડૂતોનો પાક પ્રભાવિત થયો. શાકભાજી, કપાસ, જુવાર અને ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને નુકસાન.
ખેડામાં સાબરમતીના પાણીએ આફત મચાવી. ધરોડા ગામમાં પૂરમાં ફસાયેલા લોકોનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઇન્ડિયન નેવીના હેલિકોપ્ટર દ્વારા 3 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. નદી કિનારાના ગ્રામ્ય વિસ્તારમાં નદીના પાણી ફરી વળતા લોકોને હાલાકી.
ખેડામાં સાબરમતીના પાણીએ સર્જી તારાજી. રસિકપુરા અને પથાપુરામાં ફરી વળ્યા નદીના પાણી. મહિલા અને બાળકો તેમજ વૃદ્ધોને સલામત સ્થળે ખસેડાયા. પ્રાંત અધિકારી અને મામલતદાર સહિતની ટીમે સ્થિતિનું કર્યું નિરીક્ષણ. ખેડામાં સાબરમતીના પાણીએ સર્જી તારાજી. રસિકપુરા ગામમાં સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ. ન્યૂઝ 18 ગુજરાતીએ ગ્રાઉન્ડ પરથી મેળવ્યો સ્થિતિનો તાગ. લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમને ગામમાં પહોંચવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો. નીચાણવાળા વિસ્તારમાં ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાયાના દ્રશ્યો આવ્યા સામે. શાકભાજી, ડાંગર અને કપાસના પાકને વ્યાપક નુકસાનની ભીતિ.
અરવલ્લીમાં મેશ્વો ડેમમાં ઓવરફ્લોની સ્થિતિ. મેશ્વો નદીમાં ઘોડાપૂર આવતા શામળાજી પાસે વણઝરી વિસ્તારના 15 ઘરના લોકોને મુશ્કેલી. બાળકોનું શિક્ષણ કાર્ય પણ પ્રભાવિત થયું. કાંઠે ફસાયેલા લોકોએ મુશ્કેલીનો વિડીયો બનાવીને વાયરલ કર્યો. પોરબંદરમાં અસ્માવતી નદીના ધસમસતા પાણીમાં તણાયો સાયકલ સવાર. કડિયા પ્લોટથી માર્કેટિંગ યાર્ડ તરફ જતા રસ્તા પર તણાયો હતો વ્યક્તિ. ફાયર વિભાગે સાયકલ સવારનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડ્યો. સરદાર સરોવર નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર 3.18 મીટર જ દૂર. સિઝનમાં પ્રથમવાર નર્મદા ડેમ 135 મીટરને પાર. નર્મદા ડેમ 89% ભરાયો. દર કલાકમાં 3થી 4 સેન્ટીમીટરનો નોંધાઈ રહ્યો છે વધારો. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં થયો વધારો. ઉપરવાસમાંથી પાણીની આવક નોંધાતા ડેમની સપાટી 135.35 મીટર પર પહોંચી. ડેમના આરવીપીએચ, સીએચપીએચના પાવર હાઉસ ચાલુ કરાયા. નર્મદા ડેમ 89% ભરાયો. ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ઘટાડો નોંધાયો. ધરોઈ ડેમનો જળસ્ટોક 84.24% થયો. ધરોઈ ડેમની જળસપાટી 617.84 ફૂટ પર પહોંચી. ધરોઈ ડેમમાં 5285 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. આગામી 7 દિવસ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આવતીકાલે દાહોદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા સહિતના જિલ્લાઓમાં વરસાદની આગાહી. હવામાન વિભાગે વરસાદને લઈને અનુમાન વ્યક્ત કર્યું. ઉત્તરાખંડના પિથોરાગઢ શહેરના રસ્તાઓની હાલત ખરાબ. શહેરની વચ્ચે એક વ્યક્તિ ખાડામાં નહાતો હોવાનો વિડીયો વાયરલ. વરસાદના કારણે ખાડો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો. વિડીયો વાયરલ થતા તંત્ર સામે ઉઠ્યા સવાલ.
આણંદના તારાપુર પાસે નદીમાં ફસાયેલા યુવકનું કરાયું રેસ્ક્યુ. બગોદરા હાઈવે નીચે વહેતી સાબરમતી નદીમાં ફસાયો હતો યુવક. ધરોઈ ડેમ અને વાસણા બેરેજમાંથી પાણી છોડાતા નદી થઈ હતી બે કાંઠે.